નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Rajkotમાં પચીસ મેના રોજ એક કરુણાંતિકા સર્જાઈ હતી. Rajkotના ટ્રપ ગેમ ઝોનમાં અચાનક સાંજે આગ લાગી હતી. આ અગ્નિકાંડમાં બાર બાળકો સહિત સત્યાવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. આ મામલે સરકારે તપાસ માટે એસઆઈટીની રચના કરી હતી, જેની અધ્યક્ષતા આઈપીએસ અધિકારી સુભાષ ત્રિવેદીને સોંપાઈ હતી. ગત વીસ તારીખે એસઆઈટીને તપાસનો રિપોર્ટ સરકારને સોંપવાનો હતો, પરંતુ કેટલાક અધિકારીઓના નિવેદન લેવાના બાકી હોવાથી આ રિપોર્ટ સોંપવા માટે સમય માંગવામાં આવ્યો હતો. ત્યારે ગઈકાલે એસઆઈટીએ આ રિપોર્ટ સરકારને સોંપ્યો છે. ત્યારે આ અગ્નિકાંડમાં જે પણ અધિકારીઓ સામેલ છે તેમના પર તવાઈ બોલાઈ છે. Rajkot અગ્નિકાંડ અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. અગ્નિકાંડની તપાસ માટે રચાયેલી એસઆઈટી રિપોર્ટ સરકારને સુપરત કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં ફાયર સહિત અનેક વિભાગોની નિષ્કાળજી બહાર આવી છે. Rajkot અગ્નિકાંડની સીટનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપરત કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રિપોર્ટ સુપરત કરતા પહેલા એસઆઈટીના સભ્યો ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળ્યા હતા. એસઆઈટીએ લગભગ સો પાનાનો તપાસ રિપોર્ટ સોંપ્યો છે. આ રિપોર્ટમાં મોટા માથાની પણ સંડોવણી જણાઈ છે. આ રિપોર્ટમાં ચાર વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં પ્લાનિંગ વિભાગ, ફાયર વિભાગ, લાયસન્સ બ્રાન્ચ, પોલીસના અમુક વિભાગો અને આર એન્ડ બી વિભાગના અધિકારીઓની નિષ્કાળજી આમાં બહાર આવી છે. જોકે ઉચ્ચ કક્ષાના અધિકારીઓના રોલ અંગે હજુ પણ તપાસ ચાલુ છે. ચાર આઈએએસ અને એક આઈપીએસ અધિકારીની પણ પૂછપરછ થઈ રહી છે. એસઆઈટીએ પુરાવા સાથે સરકારને રિપોર્ટ સોંપ્યો છે. જાણકારી મુજબ ચોવીસ અધિકારીઓ અને પદાધિકારીઓના નિવેદનો લેવામાં આવ્યા છે. સુભાષ ત્રિવેદીએ જણાવ્યું છે કે સમગ્ર ઘટનાનું એફએસએલ આર્કિટેક્ટ પણ કરવામાં આવ્યું છે. હજુ પણ તપાસ ચાલુ છે. દુર્ઘટનાના પીડિતોને ન્યાય મળશે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ આ ગુનામાં સંડોવાયેલ છે તેની સામે પગલાઓ ભરાશે. એસઆઈટીની તપાસ હજુ પણ ચાલુ રહેશે. ઉચ્ચ અધિકારીઓની ભૂમિકા અંગે હાલ તપાસ ચાલી રહી છે. કોઈ પણ નિર્દોષ વ્યક્તિને દંડવાનો અમારો પ્રયાસ નથી. અમે નિષ્ઠાપૂર્વક અમારી ભૂમિકા અમે ભજવી રહ્યા છીએ. ચાર આઈએએસ અને એક આઈપીએસ અધિકારીની પૂછપરછ કરવામાં આવી છે. જે અધિકારીઓના ફોટા viral થયા હતા એ લોકો એક બર્થડે પાર્ટીમાં ગયા હતા. હજુ અન્ય આઈપીએસ અને આઈએએસ અધિકારીની પણ પૂછપરછ કરવામાં આવશે. વધુમાં તેમણે કહ્યું કે પેટ્રોલ ડીઝલનો જથ્થો હતો તેવું પરસેપ્શન છે. પેટ્રોલ પંપ પર તપાસ કરી છે. ત્રીસ લીટરથી વધુ જથ્થો રાખવો હોય તો લાયસન્સ જોઈએ. સરકારી અધિકારીઓ પર કાર્યવાહી કરવાની વાત તો રિપોર્ટમાં થઈ છે, પણ હવે જોવાની વાત એ છે કે ખરેખર કાર્યવાહી થશે કે ખાલી ચોપડા પર નામ નોંધાશે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.